નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેવી કેવી ઓનલાઈન ક્લાસરૂમની આ યુટ્યુબ ચેનલમાં ધોરણ-10 વિષય ગણિત પ્રકરણ નંબર 14 આંકડાશાસ્ત્ર. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકરણનો આજે ત્રીજો વિડીયો લેક્ચર છે. આજના આપણા ત્રીજા વિડીયો લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 14.1ના પ્રશ્ન નંબર 7થી 9નો ઉકેલ મેળવીશું. આ પહેલાંના વિડીયો લેક્ચર 1 અને 2માં આપણે ક્વેશ્ચન નંબર 1થી 6નો ઉકેલ મેળવ્યો છે. તો ચાલો આપણે વર્ગીકૃત માહિતીનો મધ્યક શોધવા માટેનો પ્રશ્ન નંબર 7 ઉકેલીએ. એક ચોક્કસ શહેરમાં 30 વિસ્તારોમાં હવામાં SO2ની સાંદ્રતાનો ઘટાડો પાર્ટ પર મિલિયન, એટલે કે પ્રતિ 10 ઘટાડો છે તે પ્રતિ 10 લાખમાં શોધવા માટે નીચે દર્શાવેલ માહિતી એકત્રિત કરવામાં આવી. હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક શોધો. અહીંયા જે આપણને કોષ્ટક આપેલું છે તેમાં જે વર્ગ આપેલો છે 0.00થી 0.04. હવે આટલી સાંદ્રતા હોય તેવા જે વિસ્તારો છે તેમાં ચાર વિસ્તારો છે. આવી રીતે 0.04થી 0.08, 0.08થી 0.012, 0.12થી 0.16, આ જ રીતે 0.20થી 0.24. હવે અલગ અલગ જે સાંદ્રતા 0.04 એચ કેટલો દેખાય છે આપણને અહીંયા? 0.04 છે. એમાં જે આવૃત્તિ વિતરણ આપણને આપેલું છે તે પરથી આપણે હવે મધ્યક શોધવો છે. તો વિદ્યાર્થી મિત્રો, એચ જ્યારે 0.04 કે પોઈન્ટમાં હોય, લાસ્ટ વિડીયો લેક્ચરમાં આપણે વાત થઈ ગઈ છે, જો આ પ્રકારનું કોઈ અંક કે સંખ્યા આવતી હોય તો આપણે શું કરવાનું? ધારેલા મધ્યકની રીત વાપરવા કરતાં પદ વિચલનની રીત વાપરીએ તો વધુ સહેલું પડે છે. તો ચાલો આપણે કોષ્ટક બનાવીએ. પહેલાં તો જે આપેલું છે તે પરથી બે કોલમ રેડી કરીએ. SO2ની સાંદ્રતા પીપીએમ, પાર્ટ પર મિલિયન, જે વર્ગ આપેલો છે તે લખ્યો અને આવૃત્તિ આપણે આ રીતે લખી. સિગ્મા એફઆઈ 30, કારણ કે કુલ આવૃત્તિ કેટલી છે? 30. હવે આપણે પહેલાં શું શોધવાનું હોય? વર્ગ પરથી મધ્ય કિંમત. તો પહેલાં તો મધ્ય કિંમત એક્સ આઈ શોધીએ. હવે જો 0.00 પ્લસ 0.04 તો કેટલા થશે? 0.04 થાય. હવે આપણે મધ્ય કિંમત શોધવા માટે આ બંનેનો સરવાળો હોય અને એના ભાગ્યા કેટલા હોય? બે હોય. તો જો 0.04 અપોન ટુ થઈ જાય તો કેટલા થશે? 0.02 થશે. ચલો, બીજા વર્ગની પણ શોધતા શીખડાવું છું. 0.04 plus 0.08 upon two, તો સરવાળો કેટલો થશે? 0.4 પ્લસ 8 એટલે 12 થઈ જશે, અપોન ટુ. તો ભાગાકાર કરશો તો 0.06 મળશે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે આ રીતે કોઈ પહેલા વર્ગની અથવા બીજા વર્ગની કોઈપણની મધ્ય કિંમત શોધી લ્યો. પછી ક્રમશઃ એચ કેટલો છે? 0.04. તો 0.04 એડ કરતા જઈએ તો દરેક વર્ગની, એટલે કે પછીના ક્રમની મધ્ય કિંમત આપણને ગણતરી કર્યા વગર મળી શકે છે. તો અહીંયા જો આ 0.02 થયું. હવે પછી આપણે 0.04 એડ કરો એટલે 0.06. હવે 0.06માં આપણે 0.04 એડ કરો તો છ ને ચાર 10, 0.10 આવશે, રાઈટ? પછી એમાં આપણે 0.04 એડ કરો તો કેટલા આવશે? પછીના વર્ગની મધ્ય કિંમત 0.14. પછી ચાર એટલે કે 0.04 એડ કરો, 0.18. હજી 0.04 એડ કરી દો, 0.22. આપણે દરેક વર્ગની મધ્ય કિંમત લખી. તો આ જ રીતે હમણાં શીખ્યા તે મુજબ પહેલા વર્ગની મધ્ય કિંમત શોધી લઈએ અને પછી એચ બરાબર અહીંયા 0.04 છે તે ક્રમશઃ એડ કરતા ગયા. હવે આ દાખલામાં આપણે જે મધ્યક ધારવાનો છે, તો જો અહીંયા કુલ વર્ગો કેટલા છે? કુલ છ વર્ગો છે. તો તમે ત્રીજા વર્ગ અથવા ચોથા વર્ગ આ અહીંયા પણ લઈ શકો છો અને અહીંયા પણ લઈ શકો છો. કુલ છ વર્ગો હોવાથી તમે ત્રીજા વર્ગની મધ્ય કિંમત પણ એ ધારી શકો છો અને ચોથા વર્ગની મધ્ય કિંમત પણ એ ધારી શકો છો. અહીંયા મેં 0.14 is equal to A ધાર્યું છે. તો ચાલો, એચ બરાબર 0.04 હવે આપણને ખ્યાલ આવી ગયો અને આ પ્રકારનો એચ હોવાથી આપણે પદ વિચલનની રીત વાપરવી વધુ સહેલી પડે. એ બરાબર 0.14 આપણે ધાર્યું. તો ચાલો, આગળનું કોષ્ટક આપણે હવે રચીએ. પદ વિચલનની રીત યુઝ કરવી છે એટલે યુઆઈ લેવું પડે, રાઈટ? તો UI is equal to XI minus A upon H. એની કિંમત 0.14, એચ બરાબર 0.04. હવે ગણતરી કરીએ તો ગણતરીની પ્રક્રિયા જે આપણે પહેલાં અને બીજા વિડીયો લેક્ચરમાં શીખી ગયા છીએ. તમે આ રીતે બાદબાકી કરી અને કિંમત મેળવશો તો આ જ જવાબ મળશે. તો આપણે તેના માટેની શોર્ટ ટ્રીક શું છે? એ છે તે વર્ગની સામે ઝીરો મૂકી દઈએ, ઉપરની તરફ માઇનસ, નીચેની તરફ પ્લસ. તો -1, -2, -3, 1 અને ટુ. યુઆઈ ડાયરેક્ટ તમે આ રીતે લખી શકો છો. કોઈ પણ વર્ગ હોય, કોઈ પણ દાખલો હોય, જ્યારે પદ વિચલનની રીત યુઝ કરતા હોઈએ તો આપણે જે મધ્ય કિંમત એ ધારી છે તેની સામે યુઆઈ ઝીરો મૂકી દો, ઉપરની તરફ જતા બધા માઇનસ લખો, -1, -2, -3, નીચેની તરફ જતા બધા પ્લસ, વન, ટુ એક્સેટ્રા, જેટલા વર્ગ હોય તેટલા. હવે આપણું પાંચમી કોલમ, એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરીએ એટલે એફઆઈ યુઆઈ.
ચાલો, 4 ગુણ્યા -3 -12, 9 ગુણ્યા -2 -18, 9 ગુણ્યા -1 -9. હવે જો આટલા જે માઇનસ છે તેનો સરવાળો આપણે બાજુમાં અહીંયા કરી નાખ્યો, તો ગણતરીની સરળતા માટે આપણે આ રીતે કરી શકીએ છીએ. એ ત્રણનો સરવાળો -39 થઈ ગયો. હવે એની સામે તો ઝીરો જ છે, એટલે યુઆઈ ઝીરો, એટલે એફઆઈ યુઆઈ પણ ઝીરો થશે. હવે 4 અને 1નો ગુણાકાર 4, 2 અને 2નો ગુણાકાર 4, તો 4 ને 4 8. તો જો હવે આપણી પાસે ઊભા સરવાળા માટે એફઆઈ યુઆઈના દરેક ખાનાનો સરવાળો કરવા માટે માત્ર હવે -39 અને 8નો જ સરવાળો કરવાનો રહે. તો -39 પ્લસ 8, વત્તે ઓછે ઓછા અને મોટા પદની નિશાની. તો જો સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો થયો? -31. તો કોષ્ટક પરથી આપણને સિગ્મા એફઆઈ યુઆઈ અને સિગ્મા એફઆઈ આ બંનેની કિંમત મળી ગઈ. તો આપણી ચારે ચાર કિંમત રેડી થઈ ગઈ, એચ, એ, સિગ્મા એફઆઈ અને સિગ્મા એફઆઈ યુઆઈ. ચાલો, તો આ ચાર કિંમતનો ઉપયોગ કરી અને આપણે પદ વિચલનના રીતમાં મધ્યકનું જે સૂત્ર છે તેમાં કિંમત મૂકીએ. X bar is equal to A plus sigma FI UI upon sigma FI into H. હવે સૂત્ર આપણને એકદમ મોઢે થઈ ગયું હશે. ચાલો કિંમત મૂકીએ. એની કિંમત 0.14 પ્લસ, હવે અહીંયા સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ છે એટલે આપણે આ રીતે કૌંસમાં જ રાખીશું. યાદ રાખવાનું કે જ્યારે સિગ્મા એફઆઈ યુઆઈ માઇનસ હોય તો પહેલાં કૌંસ જ આપવાનો, છેદમાં 30 ગુણાકારમાં 0.04. ચાલો, તો આપણે હવે પહેલાં આને સાદુરૂપ આપવાની પ્રક્રિયા શીખીએ. તો જો અહીંયા જે 31 છે, અત્યારે નિશાની વગર હું લખું છું, અને ગુણાકારમાં 0.04 છે, તેનો પોઈન્ટ દૂર કરીએ તો છેદમાં 100 થઈ જાય અને અહીંયા કેટલા છે? 30, રાઈટ? તો જો પહેલાં શું કરાય? 31 ગુણ્યા 4, 4 એકા 4 ને 4 તેરી 12, છેદમાં 3 પછી કેટલા ઝીરો છે? 3 ઝીરો છે. તો આપણે શું કરવાનું? 124ને પહેલાં 3 વડે ભાગાકારની પ્રક્રિયા કરી અને પછી આટલા પોઈન્ટ મૂકી દઈશું. એટલે આપણે 124 છે એના ભાગાકારમાં પહેલાં આપણે 3 લઈએ. તો જો 3 ચોક 12, 0 0 4 આવશે, 3 એકા 3, હવે 1 રહેશે, પોઈન્ટ મૂકી દઈએ તો 3 તેરી 9, અગેન 1 રહેશે, 0 મૂકીએ, 3 તેરી 9, આ રીતે ચાલુ રહેશે. પોઈન્ટ પછી 3 3 3 3 3 અનંત આવૃત મળશે.
તો જો અહીંયા 124ને 3 વડે ભાગાકાર કરીએ તો આપણે પોઈન્ટ પછી ટુ ડિજિટ લઈએ, થ્રી થ્રી. તો 124 ભાગ્યા 3, તો કેટલા મળ્યા? 41.33. પરંતુ આપણે અહીંયા હજી ત્રણ ઝીરો બાકી છે, તો છેદમાં આપણે શું મૂકી દઈએ? 1000 મૂકી દઈએ, રાઈટ? તો હવે આપણે દશાંશ ચિહ્નનું સ્થાન ફેરવીએ. અહીંયા જો ત્રણ ઝીરો છે એટલે પોઈન્ટ કેટલા ખસશે? એક, બે અને ત્રણ સ્ટેપ. તો જો 4133 છે તો પોઈન્ટ અહીંયાથી ખસી અને એક મૂકવો પડશે આપણે અહીંયા ઝીરો, કારણ કે પોઈન્ટ આપણો અહીંયા હતો, ત્રણ ઝીરો છે એટલે અહીંયા આવશે. તો શું થયું? 124 ભાગ્યા 3000 બરાબર 0.04133. તો જો હવે અહીંયા માઇનસ છે એટલે વત્તે ઓછે ઓછા, 0.04133. સાદરૂપ આપવામાં થોડી ચોકસાઈ રાખવાની, થોડી ધીરજ રાખવાની, એટલે આપણી પોઈન્ટમાં કોઈ મિસ્ટેક ના રહે, કારણ કે અહીંયા જો કોઈ નાની મિસ્ટેક થશે તો જવાબમાં ઘણી મોટી ભૂલ થશે અને આપણા અહીંયાથી દરેક સ્ટેપના માર્ક્સ કટ થઈ શકે છે. તો હવે આપણી પાસે કેટલા સ્ટેપ રહ્યા? 0.14 માઇનસ ઝીરો પોઈન્ટ, આખાનું સાદરૂપ મળ્યું આપણને માઇનસ 0.04133. તો વિદ્યાર્થી મિત્રો, યુટ્યુબ લેક્ચર હોવાથી તમે આ જે પ્રક્રિયા બતાવી છે સાદરૂપ આપવાની તે થોડી સેકન્ડ આગળ કરીને પણ જોઈ શકો છો. ચાલો તો લખીએ, 0.14 માઇનસ 0.04133. હવે આપણે શું કરવાનું છે? આમાંથી આ બાદબાકીની પ્રક્રિયા કરવાની છે. ચાલો તે પણ શીખડાવી દઉં. 0.14 અને 0.04133. જોયું? આપણે આ રીતે બાદબાકી કરવાની છે. તો આપણે શું કરીએ? અહીંયા ઝીરો મૂકી દેવાય ને. ચલો, ઝીરોમાંથી ત્રણ ન જાય એટલે આપણે આ રીતે બાદબાકીની પ્રક્રિયા કરીએ તો અહીંયા કેટલા આવશે? 7. નવમાંથી ત્રણ જાય તો છ, આઠ. હવે અહીંયા 13, 13માંથી ચાર જાય તો કેટલા વધે? 0, 9 વધે. જો આ રીતે બાદબાકી તમે ડાયરેક્ટ કરી શકો અથવા તમે આગળ દસકો લઈને પણ કરી શકો છો. તો અહીંયા જો દસકો લેશો એટલે ઝીરો આવશે. તો આ કેટલા થઈ ગયા? 13. 13માંથી ચાર જાય નવ, એટલે 0 9 ડાયરેક્ટ લખી શકાય. તો જો 0.14માંથી 0.04133 બાદ કર્યું તો આ રીતે 0.09867 આન્સર મળે છે. આપણે સાદરૂપ આપ્યું, હવે લખીએ. સો બાદબાકીની પ્રક્રિયા 0.09867. આપણે અહીંયા 0.09867 છે, તો અહીંયા આ બેને આપણે દૂર કરી દઈએ અને પાંચથી વધુ છે તો આપણે આગળ એક એડ કરી દઈએ તો તેને સમરૂપ સંખ્યા શું થશે? 0.099. તો જો આ રીતે આપણને 0.099 ppm તેનો મધ્યક મળ્યો, એટલે પાર્ટ પર મિલિયન. તો શબ્દોમાં આન્સર લખીએ. આમ હવામાં SO2ની સાંદ્રતાનો મધ્યક 0.099 ppm મળે છે. તો આ થયો વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન નંબર 7. ચાલો ક્વેશ્ચન નંબર 8 લઈએ. એક વર્ગના સમગ્ર સત્રની 40 વિદ્યાર્થીઓની ગેરહાજરીની યાદી વર્ગ શિક્ષક પાસે છે. વિદ્યાર્થીઓની ગેરહાજરીના દિવસોની સંખ્યા છે તેનો મધ્યક શોધવાનો છે. તો જો ગેરહાજર દિવસોની સંખ્યા 0થી 6 દિવસ ગેરહાજર રહ્યા હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા 11 છે. 6થી 10 દિવસ ગેરહાજર રહ્યા હોય તેવા વિદ્યાર્થીઓની સંખ્યા 10 છે. આ રીતે ક્રમશઃ 0થી 6, 6થી 10, 10થી 14, 14થી 20, 20થી 28, 28થી 38 અને 38થી 40, આ રીતનો વર્ગ આપણને આપેલો છે. તો અહીંયા વર્ગમાં ખાસ ધ્યાન આપજો. આવૃત્તિ વિતરણ જે આપેલું છે તેમાં તમે જોશો તો 0થી 6, પછી 6થી 10 છે, 10થી 14, 14થી 20, 20થી 28, 28થી 38 છે. તો જો અહીંયા સતત વર્ગ આપેલો નથી છે, 6થી 10 છે, એટલે વર્ગ અંતરાલ ખાસ ચેક કરો. 0થી 6, 10થી 14, 4 જ છે, 4, 14થી 20 6 છે, અહીંયા 8નો ગેપ છે, અહીંયા 10નો ગેપ છે, અહીંયા 2નો ગેપ છે. તો અહીંયા આપણે પદ વિચલનની રીત વાપરી શકીએ નહીં. જ્યારે આપણને વર્ગ અસતત આપેલો હોય ત્યારે તમે પદ વિચલનની રીત વાપરવી યોગ્ય નથી. એટલે આપણે આ દાખલામાં ધારેલા મધ્યકની રીત વાપરીશું, રાઈટ? ચાલો કોલમ રેડી કરીએ. પહેલાં તો ગેરહાજર દિવસોની સંખ્યા આપણે વર્ગ લખી નાખ્યો, પછી વિદ્યાર્થીઓની સંખ્યાનો વર્ગ પણ લખી નાખ્યો. તો જે બીજા નંબરનું ખાનું છે, આપણું કોલમ છે, તેમાં આવૃત્તિ લખીએ તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી છે? 40. હવે પહેલાં તો અહીંયા આ દાખલામાં તમે XI એટલે મધ્ય કિંમત તમારે દરેકની શોધવી પડશે, રાઈટ? કારણ કે એચ છે તે ઇક્વલ નથી, વર્ગ અંતરાલ એટલે કે વર્ગ લંબાઈ ઇક્વલ નથી. તો જો પહેલા વર્ગની વર્ગ લંબાઈ 0થી 6 એટલે 6ની છે, એટલે મધ્ય કિંમત શોધવી હોય તમારે તો 0 + 6/2 એટલે કેટલા થશે? 6 ભાગ્યા 2 બરાબર 3. બીજો વર્ગ 6 વત્તા 10 ભાગ્યા 2, 16 ભાગ્યા 2 એટલે કેટલા થયા? 8 થઈ ગયું. ત્રીજો વર્ગ 10 પ્લસ 14, અહીંયા તમારે દરેકનું કાર્ય કરવું પડશે વિદ્યાર્થી મિત્રો. 24 ભાગ્યા 2 એટલે થશે 12.
ચોથો વર્ગ 14 પ્લસ 20 ભાગ્યા 2 એટલે કેટલા આવશે? 34 અપોન 2, એટલે 17 દુ 34, 17 થઈ ગયા. પછીનો વર્ગ 20 પ્લસ 28 ભાગ્યા 2 એટલે 48 અપોન 2, 24. પછીનો વર્ગ હું દરેકને શોધતા શીખડાવું છું અહીંયા, કારણ કે આ દાખલામાં તમારે દરેકને શોધવાની છે, કારણ કે વર્ગ લંબાઈ સમાન નથી. અહીંયા સોરી, 28 પ્લસ 38 છે અપોન 2, 8 ને 8 16, અને 3 પ્લસ 2 ને 1 3 એટલે 6 થઈ જશે, ભાગ્યા 2, 33. પછી 38 પ્લસ 40 તો કેટલા થશે? 78, 78 ભાગ્યા 2 એટલે 39. તો આ દાખલામાં વર્ગ લંબાઈ સમાન ના હોવાથી આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરી જ ના શકીએ, પરંતુ મધ્ય કિંમત શોધવા માટે તમારે દરેક વર્ગની મધ્ય કિંમત અલગ અલગ મેળવવી પડશે, રાઈટ? તો ચાલો, અહીંયા આપણી મધ્ય કિંમતનું ખાનું રેડી થઈ ગયું. તો ધારેલા મધ્યકની રીત વાપરવી અહીંયા યોગ્ય રહેશે. એ બરાબર આપણે 17 લેશું, એટલે આ દાખલા માટે એને શું ધારીશું? 17, એટલે આ વર્ગ આપણો એ છે. ચાલો, હવે જે આપણે એ ધારેલો છે તેની સામેનું ખાનું તો 0 થઈ જાય, રાઈટ? તો ડીઆઈ એક્સઆઈ માઇનસ એ હોય આપણું સૂત્ર, તો દરેકમાંથી આપણે એને બાદ કરવો પડે. જો 3માંથી 17 બાદ કરો એટલે માઇનસ 14, 8માંથી 17 બાદ કરો એટલે માઇનસ 9, 12માંથી 17 બાદ કરો એટલે માઇનસ 5, 17માંથી 17 બાદ કરો એટલે તો 0 જ રહેવાનું, 24માંથી 17 બાદ કરો એટલે 7, 33માંથી 17 બાદ કરો એટલે 16, 39માંથી 17 બાદ કરો એટલે કે 22. તો જો અહીંયા તમારે દરેક વર્ગની મધ્ય કિંમત જેમ શોધી તે રીતે ડીઆઈની બાદબાકી, એટલે કે ડીઆઈ બરાબર એક્સઆઈ માઇનસ એની બાદબાકી પણ તમારે એક એક વર્ગની કરવાની છે. અહીંયા એચમાં એચ આપેલો હોય સતત, ત્યારે આપણે જેમ એડ કરતા જઈએ તેમ એડ થશે નહીં. ચાલો, હવે આપણી પાંચમી કોલમ એફઆઈડીઆઈ લઈએ. તો આ તો એ હતો આપણો, એટલે એ ખાનું તો આખું ઝીરો જ થઈ જવાનું છે. એફઆઈડીઆઈ 11 ગુણ્યા માઇનસ 14 માઇનસ 154, 10 ગુણ્યા માઇનસ 9 માઇનસ 90, 7 ગુણ્યા માઇનસ 5 માઇનસ 35. પહેલાં તો આપણે આટલા જે માઇનસવાળા છે એનો સરવાળો કરી લઈએ. તો માઇનસ 279, ઊભો સરવાળો કરી નાખવાનો માઇનસ માઇનસવાળાનો અને પ્લસ પ્લસનો, એટલે સીધો સરવાળો કરવો આપણને સહેલો થાય સિગ્મા એફઆઈડીઆઈ માટે, રાઈટ? તો આ સરવાળો થયો માઇનસ 279.
4 ને 5 9, 9 ને 5 14, 14 ને 3 17નો સાતડો વધી આવી 1 એટલે -279. હવે આ ખાનું 0 થશે, ચોથા નંબરનું ખાનું. હવે 4 ગુણ્યા 7, 7 ચોક 28, 3 ગુણ્યા 16, 16 તેરી 48, 1 ગુણ્યા 22, 22 એકા 22. હવે તમે આ ધન જે સંખ્યાઓ છે તેનો પણ ઊભો સરવાળો કરી નાખો એટલે કેટલો રહેશે? 98. હવે જો સિગ્મા એફઆઈ ડીઆઈ માટે આપણે શું સહેલું રહેશે? જો આ રીતે આપણે માઇનસવાળાનો સરવાળો રેડી છે, પ્લસનો સરવાળો રેડી છે, બાદ બાકી ડાયરેક્ટ કરી નાખો, વત્તે ઓછે ઓછા, મોટા પદની નિશાની. 9માંથી 8 જશે તો 1 અને 27માંથી 9 જાય તો કેટલા વધે? 18, 18 ને 9 27. તો સિગ્મા એફઆઈ ડીઆઈ મળ્યો -181. તો જો આપણી પાસે સિગ્મા એફઆઈ 40 આપેલું જ છે, અહીંયા સિગ્મા એફઆઈ ડીઆઈ પણ કોષ્ટક પરથી આપણને મળી ગયું -181. એ આપણે શું ધાર્યો? 17, આ આપણો એ હતો. તો જો કોષ્ટક પરથી આપણને બધી કિંમત મળી ગઈ જેટલી આપણે સૂત્રમાં જોઈએ છે. તો ધારેલા મધ્યકની રીતના સૂત્રમાં તેની કિંમત મૂકીએ. Sigma FI 40, sigma FI DI 181 minus સૂત્ર મૂકીએ X bar is equal to A plus sigma FI DI upon sigma FI. એની કિંમત 17, સિગ્મા એફઆઈ ડીઆઈ માઇનસ 181 છેદમાં 40. તો આપણે શું કરાય પહેલાં? જો આ વત્તે ઓછે ઓછા જ થવાના છે. 181 ભાગ્યા 40 છે, તો પહેલાં શું કરવાનું? 181નો 4 વડે ભાગાકાર કરી નાખીએ. ચલો, તો આ રીતે આપણને શું રહેશે? 17 માઇનસ 181 છેદમાં 40. તો 181ને આપણે 4 વડે ભાગાકાર કરીએ. ચોકે ચોકે 16, 4 પંચા 20, 1 0, પોઈન્ટ લઈએ એટલે 0, 4 દુ 8, 2 0, 4 પંચા 20, થઈ ગયું 0 0. તો જો 181 ભાગ્યા 4 કર્યું તો કેટલા મળ્યા? 45.25, પરંતુ છેદમાં 0 છે એટલે હજી આપણે એક પોઈન્ટ ખસશે, રાઈટ? તો આપણને જે ભાગાકાર મળ્યો છે 45.25, હજી છેદમાં 10 રહેશે કારણ કે આપણે 4 વડે જ ભાગાકાર કર્યો છે, તો પોઈન્ટ ખસશે હજી એક, 4.525. તો આપણને અહીંયા રહેશે 17 માઇનસ 4.525, રાઈટ? ચાલો લખીએ, સાદુરૂપ આપ્યું. હવે 17માંથી આપણે 4.525 બાદ કરીએ, રાઈટ? બાદબાકીની પ્રક્રિયા આપણે અહીંયા શીખડાવું છું. 9 9, અહીંયા રહેશે 6, તો 10, 10માંથી 5 જાય તો 5, 9માંથી 2 જાય તો 7, 9માંથી 5 જાય 4, 6માંથી 4 જાય 2, 12.475 એટલે 12.475 બાદબાકી મળી. ચાલો, મુકાઈ ગયું. હવે આપણે જે પોઈન્ટ પછી ત્રીજો ડિજિટ છે 5 છે તે રિમૂવ કરવો હોય તો તમે આગળ 48 કરી શકો છો. તો આ રીતે તેને 12.475 છે તેને આપણે અનુરૂપ સંખ્યા લખી નાખી 12.48. તો આ થયો આપણો ધારેલા મધ્યકની રીતથી મધ્યક એક્સ બાર. તો ગેરહાજર વિદ્યાર્થી જે છે તેના દિવસોની સંખ્યાનો મધ્યક મળ્યો આપણને 12.48. તો વિદ્યાર્થી મિત્રો, આ દાખલામાં જે આવૃત્તિ વિતરણ છે તેમાં એચ સમાન ના હોવાથી આપણે ધારેલા મધ્યકની રીત વાપરી, કારણ કે પદ વિચલનની રીત વાપરવા માટે યુઆઈમાં આપણે જે સૂત્ર છે તેમાં છેદમાં એચ જોઈએ. તો આ દાખલો આપણે ધારેલા મધ્યકની રીતથી ગણ્યો, તેથી ખૂબ સરળતાથી ઉકેલ મળી શકે છે. એટલે અહીંયા આપણને થોડીક પ્રક્રિયા એ વધી ગઈ, કારણ કે દરેકની મધ્ય કિંમત અલગ અલગ શોધવાની હોય અને ડીઆઈ પણ દરેકનો અલગ અલગ શોધવાનો હોય છે. તો આ ક્વેશ્ચન નંબર 8માં ધારેલા મધ્યકની રીત વાપરવી સહેલી પડે. તમે જ્યારે આ દાખલા ગણતા હો છો ત્યારે ટેક્સ્ટબુકમાં તમે પેન્સિલથી નોટ ડાઉન કરી શકો છો કે આપણે કયો દાખલો કઈ મધ્યક રીતથી ઉકેલ્યો છે. ચાલો, હવે આપણે ક્વેશ્ચન નંબર 9 ઉકેલીએ. નીચેનું કોષ્ટક 35 શહેરોમાં સાક્ષરતા દર પ્રતિશત એટલે પર્સન્ટેજમાં આપે છે. સાક્ષરતા દરનો મધ્યક શોધો. અહીંયા આપણને જે વર્ગ આપેલો છે તે તમે જોશો તો 45થી 55, 55થી 65, 65થી 75, 75થી 85 અને 85થી 95. તો અહીંયા આપણે સરળતાથી જોઈ શકીએ છીએ કે એચ બરાબર કેટલા છે? 10, રાઈટ? અને શહેરોની સંખ્યા આ રીતે આવૃત્તિ વિતરણ આપેલું છે. તો ચાલો આપણે કોષ્ટક રેડી કરીએ. એટલે પહેલાં બે જે કોલમ છે તે આપણે કોષ્ટકનો ડેટા આપેલો છે તે પરથી જ લખવાનો હોય. તો આ રીતે આપણે 45થી 55, 55થી 65થી અપ ટુ 85થી 95 જે વર્ગ આપેલો છે તે લખ્યો. હવે જે આવૃત્તિ આપેલી છે તે પરથી સિગ્મા એફઆઈ 35 લખી નાખ્યું. હવે ત્રીજી કોલમ આપણી પહેલાં મધ્ય કિંમત શોધી લઈએ. તો મધ્ય કિંમત પહેલા વર્ગની 45થી 55 ભાગ્યા 2, તો કેટલા થશે? 45 અને 55નો સરવાળો 100 અપોન 2 એટલે કેટલા થશે? 50, રાઈટ? તો હવે જો એચ બરાબર 10 હોવાથી ક્રમશઃ 10 10 10 એડ કરતા જાઓ તો જે પછીના વર્ગ છે તેની મધ્ય કિંમત આપણને મળી ગઈ. હવે અહીંયા કુલ પાંચ વર્ગો છે, એટલે આપણે ત્રીજા વર્ગની જે મધ્ય કિંમત હતી 70, તેને આપણે એ ધારી લીધો. તો આ દાખલામાં એચ કેટલો છે? 10 અને એ કેટલો છે? 70. આપણે જે હમણાં ધાર્યો, પાંચમાં કુલ પાંચ વર્ગ હતા, એટલે ત્રીજા વર્ગની મધ્ય કિંમત છે એને આપણે એ ધારી લીધો. તો અહીંયા મેં હમણાં કહ્યું તે મુજબ આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવો સહેલો પડે. તો ચાલો, હવે આપણું યુઆઈ જે કોલમ છે તે રેડી. એની સામે ઝીરો મૂકી દો, ઉપર -1 -2, +1 +2. કોઈ પણ દાખલો હોય, પદ વિચલનની રીતમાં એની સામેનો વર્ગ છે તે ઝીરો મૂકી દેવાનો યુઆઈ, અને ઉપર તરફ -1 -2, નીચેની તરફ +1 +2. FI UI પાંચમી કોલમ. ચલો, એફઆઈ યુઆઈ 3 ગુણ્યા -2 -6, 10 ગુણ્યા -1 -10, આ તો 11 ગુણ્યા 0 એટલે 0, 8 ગુણ્યા 1 એટલે 8, 3 ગુણ્યા 6 એટલે +6. તો જો અહીંયા -6 +6 કેન્સલ આઉટ થઈ જાય ને સિગ્મા એફઆઈમાં, એફઆઈ યુઆઈમાં, તો અહીંયા તો -10 +8 એટલે સિગ્મા એફઆઈ યુઆઈ કેટલો મળ્યો? -2. ઊભા સરવાળામાં ખૂબ જ સરળતાથી થઈ જાય છે. -6 +6 કેન્સલ આઉટ, -10 +8 બરાબર સિગ્મા એફઆઈ યુઆઈ મળ્યો -2. તો થયું ને ખૂબ જ ઇઝી પ્રક્રિયા. તો આપણને હવે ચારે ચાર કિંમત જે સૂત્રમાં કિંમત મૂકવી છે તે મળી ગઈ. સિગ્મા એફઆઈ યુઆઈ -2, સિગ્મા એફઆઈ 35, એચ 10 અને એ બરાબર 70. તો ચાલો, આ બધી કિંમત મૂકી અને આપણે પદ વિચલનની રીતની મદદથી જે મધ્યક શોધવો છે તેનું સૂત્ર મૂકીએ. X bar is equal to A plus sigma FI UI upon sigma FI into H. કિંમત મૂકીએ. 70 પ્લસ કૌંસમાં -2ના છેદમાં 35 ગુણાકારમાં 10. તો અહીંયા તમે ડાયરેક્ટ પણ છેદ ઉડાડી શકો છો. જો, 7 પંચા 35 અને 5 દુ 10, તો -4 ભાગ્યા તમે 7 આ પ્રક્રિયા કરશો તો તમને ડાયરેક્ટ 0.57 મળી જશે. એટલે ભાગાકારની પ્રક્રિયા ખૂબ નાની છે, એટલે તમે હવે જાતે કરી શકો છો. આ રીતે 10 દુ 20 કરીને છેદમાં 35 વડે ભાગાકાર કરો અથવા ડાયરેક્ટ છેદ ઉડાડી અને -4ના છેદમાં 7 કરો તો પણ થઈ શકે છે, જવાબ સરખો જ મળે. હવે 70માંથી 0.57 બાદબાકી કરો એટલે 69.443. હવે 69.43 પોઈન્ટ પછી ટુ ડિજિટ છે, સો આપણે ડાયરેક્ટ કિંમત હવે લખી શકીએ છીએ, જે મધ્યક મળી ગયું આપણને. તો શહેરોમાં સાક્ષરતાનો દર મધ્યક એટલે આપણે X bar is equal to જે 69.43 છે, રકમમાં લખ્યું હતું, મધ્યક છે, જે આપણો ડેટા છે તે પ્રતિશતમાં હતો એટલે પર્સન્ટેજમાં છે, એટલે મધ્યક ડાયરેક્ટ આપણે આન્સર જે લખીએ છીએ તે પાછળ પર્સન્ટેજની નિશાની એટલા માટે લખીશું કે શહેરોમાં સાક્ષરતાનો દર પર્સન્ટેજમાં આપેલો જ છે, એટલે જે વર્ગ આપેલો છે તે ઓલરેડી પર્સન્ટેજમાં છે, લખ્યા નથી, એટલે આપણે ફાઇનલ આન્સરમાં આ રીતે નિશાની મૂકીશું. તો આ થયો ક્વેશ્ચન નંબર 9. વિદ્યાર્થી મિત્રો, નવમા પ્રશ્નની સાથે સ્વાધ્યાય 14.1ના બધા જ પ્રશ્નો અહીંયા પૂરા થાય છે. એટલે સ્વાધ્યાય 14.1ના ક્વેશ્ચન નંબર 1થી 9 આપણે દરેક લેક્ચરમાં, ત્રણ લેક્ચરમાં કુલ ત્રણ ત્રણ પ્રશ્નોનો અભ્યાસ કર્યો છે. લેક્ચર 3માં આજના, એટલે કે આજના આપણા ત્રીજા લેક્ચરમાં આપણે હોમવર્કમાં ઉદાહરણ નંબર 3 ગણીશું. સાથે સાથે સ્વાધ્યાય 14.1ના ક્વેશ્ચન નંબર 7થી 9 તો બીજી વાર પ્રેક્ટિસ ગણવાના જ છે, હોમવર્ક ગણવાનું જ છે, એટલે ફરીથી પ્રેક્ટિસ કરજો જ. એટલે આ નવે નવ દાખલા મધ્યકના બધી જ મેથડ અહીંયા આપણે આવી ગઈ. તો સ્વાધ્યાય 14.1ના પ્રશ્ન નંબર 1થી 9ની ખૂબ પ્રેક્ટિસ કરવાની છે. ઉદાહરણ 1, 2, 3 જે દરેક લેક્ચરમાં આપ્યું છે હોમવર્કમાં, આજે ત્રીજું ઉદાહરણ છે, તેની પણ પ્રેક્ટિસ કરજો. મધ્યકના બધા દાખલા આપણે અહીંયા પૂરા થાય છે, જેથી કરીને આપણે એટલું સમજી શકીએ કે કોઈ પણ મધ્યકનો દાખલો બોર્ડમાં પૂછાય તો આ 9 દાખલામાંથી અને ઉદાહરણના જે કુલ 3 દાખલા આપેલા છે તેમાંથી જ પૂછાઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ કુલ 12 દાખલા, 3 ઉદાહરણના અને જે એક્સરસાઇઝ 14.1માં આપેલા છે તે 9 દાખલા, 12 દાખલા આપણે ખૂબ સારી પ્રેક્ટિસ કરી લઈએ તો મધ્યકના દાખલો જો પરીક્ષામાં પૂછાય તો આપણને પૂરા માર્ક્સ મળી શકે છે. તો આ રીતે આપણે થોડું સ્માર્ટ પ્લાનિંગ કરી અને બોર્ડની પરીક્ષાની તૈયારી કરીશું તો આપણે ખૂબ સારા માર્ક્સ અને ખૂબ સારા પીઆર મેળવી શકીએ છીએ અને ખૂબ સારા પર્સન્ટેજ મેળવી શકીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, આ સાથે આજનો આપણો ત્રીજા વિડીયો લેક્ચર પૂરો થાય છે. સ્વાધ્યાય 14.1 પણ પૂરું થાય છે. આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં બહુલક શીખીશું, બહુલકનું સૂત્ર શીખીશું અને સ્વાધ્યાય 14.2ના દાખલાઓ પણ ઉકેલીશું. આપણને કાંઈ પણ પ્રશ્ન મૂંઝવતા હોય તો મને જરૂરથી જણાવજો. કાંઈ પણ પ્રશ્ન હોય તો તમે મને વોટ્સઅપમાં પણ પૂછી શકો છો અને યુટ્યુબમાં કમેન્ટમાં પણ પૂછી શકો છો. આપના પ્રતિભાવો યુટ્યુબ કમેન્ટમાં આપતા રહેશો. આપણે જલ્દી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thank you so much.